વાવ તાલુકાના ભાખરી ગામના બ્રહ્મ સમાજના યુવાનો દ્વારા છેલ્લા બાર વર્ષથી માદરે વતન ભાખરી ખાતે ભાખરિયા હનુમાનજીના ધામે ઊંઝાથી પદયાત્રા કરી અને ભાખરી મુકામે આવે છે. બાર વર્ષથી સતત પદયાત્રા કરી દાદા હનુમાનજીના ધામે પહોંચી આનંદનો અનુભવ કરતા હોય છે. જેમાં પચાસથી સો લોકોના સમૂહમાં આ પદયાત્રા સંઘ વતન ભાખરી મુકામે પહોંચી દાદાના ધામે ભક્તિભાવપૂર્વક પૂર્ણાહુતિ કરવામાં આવે છે. ધંધાર્થે પોતાની કર્મભૂમિ બનાવેલી એવી ઊંઝામાં વર્ષોથી બ્રહ્મ સમાજના ખૂબ જ ભૂદેવો આસ્થાથી જોડાયેલા છે અને ત્યાં સ્થાયી થયેલા છે. જેઓ વર્ષોથી પદયાત્રા કરીને ભાખરી મુકામે આવે છે. તેમના પર ભાખરિયા હનુમાનજી દાદાની તેમજ ગુરુ આનંદ પ્રકાશની અસીમ કૃપા છે તેવું તેઓ જણાવે છે.
પગપાળા સંઘ આજે અમારો બારમા વર્ષમાં પ્રવેશ છે અને દાદાની દયાથી અમે બધાએ પદયાત્રિકો શ્રદ્ધાથી અને પ્રેમથી ત્યાં ભાખરી જઈએ છીએ અને ત્યાં દાદાની દયાથી અમને રસ્તામાં બધાએ ભક્તજનોનો સપોર્ટ મળે છે અને અમારા જે જે જગ્યાએ ઉતારા હોય છે ત્યાં પણ દાદાની દયાથી સર્વે અમને બહુ સપોર્ટ કરે છે અને દાદાની દયા અમારા ઉપર અને ભક્તો ઉપર ખૂબ વરસી રહે એવી અમે આશા રાખીએ છીએ અને દાદાના ચરણોમાં પ્રાર્થના અને વંદન કરીએ છીએ.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.